ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક હીટવેવની આગાહી હવામાન વિભાગે કરી છે. મહત્વનું છે કે રાજ્યમાં સામાન્ય કરતાં પાંચથી આઠ ડિગ્રી તાપમાન ઉંચકાયું છે. આ તરફ રાજ્યના કેટલાક ભાગોમાં આજે સિવિયર હીટવેવનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાનની આગાહી પ્રમાણે અડતાલીસ કલાક બાદ ગરમીથી આંશિક રાહત મળશે. આ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે. આ સાથે તેતાલીસ ડિગ્રી ઉપર તાપમાન જઈ શકે છે. આ તરફ રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા રાજ્યના સાત જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ, છ જિલ્લાઓમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અને પાંચ જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું. રાજ્ય સરકારના વધુ એક વિભાગમાં વિરોધની આગ સળગી ઉઠી છે, જેમાં આરોગ્ય વિભાગના લેબ ટેકનિશિયનો ધરણા ઉપર બેઠા છે. જેમાં એક હજાર આઠસોથી વધુ કર્મચારીઓ ગાંધીનગરમાં ધરણા પર ઉતર્યા છે, જેમાં ગ્રેડ પેની વિસંગતતાને લઈને સરકાર સામે આંદોલન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વર્ષ ઓગણીસો ને બાણુંમાં જીઆરમાં થયેલી ક્ષતિ દૂર કરી ગ્રેડ પે સુધારવા માંગ સાથે સિવિલ, સીએચસી, પીએચસી હસ્તકના ટેકનિશિયનો વિરોધ નોંધાવી રહ્યા છે. ગુજરાત લેબ ટેકનિશિયન એસોસિએશનના પ્રમુખ જયેશ સોલંકીએ જણાવ્યું હતું કે અમારી મુખ્ય માંગણી વર્ષ ઓગણીસો ને બાણુંમાં જીઆરમાં થયેલી ક્ષતિ દૂર કરી ગ્રેડ પે સુધારવામાં આવે. કોરોના કાળમાં એકસો ત્રીસ દિવસની જાહેર રજાઓમાં તમામ કર્મચારીઓએ કામગીરી કરી હતી. ગોંડલમાં રાજકુમાર જાટ નામના યુવકના શંકાસ્પદ મોત કેસમાં પોલીસે અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધી તપાસ આગળ વધારી છે. હવે પોલીસ યુવકના મોબાઈલની તપાસ કરશે, તેની સાથે જોડાયેલા તમામ લોકોની કોલ ડિટેલ કાઢશે. ત્યારે યુવાન ગુમ થયો ત્યારથી લઈને તમામ કોલ રેકોર્ડની તપાસ કરવામાં આવનાર છે. મહત્વનું છે કે કેસમાં યુવકના પિતા ગણેશ ગોંડલ અને તેના સાગરીતો પર આરોપ લગાવી રહ્યા છે. યુવકનો અકસ્માત નહીં પણ હત્યા થઈ હોવાના આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે મારામારીની ઘટના પછી યુવાનનો મૃતદેહ મળ્યો તે દિશામાં પણ પોલીસ તપાસ કરશે. ત્યારે આ કેસમાં પોલીસ તપાસમાં અનેક નવા ખુલાસા થાય તેવી સંભાવનાઓ છે. સુરતમાં જુગારધામમાં પોલીસે દરોડા પાડ્યા હતા, જે દરમિયાન પોલીસના ડરના કારણે અને સ્થળ પરથી રફુચક્કર થવા માટે બે જુગારીઓ નદીના પાણીમાં કૂદી ગયા હતા, જે લોકોને પાણીમાં તરતા ન આવડતું હોવાથી ડૂબી જતા મોત થયા છે. પોલીસના દરોડાથી બચવા નદીમાં કૂદતા બે લોકોના મોત થયા છે. ત્યારે પરિવારજનોએ રાંદેર પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યો છે કે દરોડા પાડનાર પીએસઆઈએ તે બંને નદીમાં ડૂબવા દીધા હતા. સાથોસાથ એવો પણ આક્ષેપ કર્યો છે કે એક જુગારીએ ડૂબનારને બચાવવાની રજૂઆત કરી હતી, મને તરતા આવડે છે, તમે મને છોડો તો હું ડૂબનારઓને બચાવી લઉં, પરંતુ પોલીસે તેની વાત સાંભળી નહીં અને તે બચાવી શક્યો નહીં. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાંથી મોટો ઝટકો લાગ્યો છે. એક કેસમાં કોર્ટે કેજરીવાલ સામે એફઆઈઆર નોંધવાની માંગ સ્વીકારી છે. બે હજાર ઓગણીસમાં દાખલ કરાયેલી ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે કેજરીવાલ, પૂર્વ આપ ધારાસભ્ય ગુલાબસિંહ અને પૂર્વ દ્વારકા કાઉન્સિલ નીતિકા શર્માએ દિલ્હીમાં વિવિધ સ્થળોએ મોટા હોર્ડિંગ્સ લગાવીને જાહેર નાણાંનો જાણી જોઈને દુરુપયોગ કર્યો હતો. ફરિયાદમાં તે બધા સામે એફઆઈઆર નોંધવાની માંગ કરવામાં આવી હતી. આજે કોર્ટે આ ફરિયાદ સ્વીકારીને પોલીસના અઢાર માર્ચ સુધીમાં આદેશના અમલીકરણ અંગેનો અહેવાલ રજૂ કરવા જણાવ્યું છે.
પાકિસ્તાનમાં આતંકવાદીઓ આખી ટ્રેન હાઈજેક કરી લીધી છે. બ્લુચ લિબરેશન આર્મીએ દાવો કર્યો છે કે તેણે બોલાનમાં જાફર એક્સપ્રેસને હાઈજેક કરી લીધી છે અને સૌથી વધુ લોકોને બંધક બનાવ્યા છે. તેમણે આવી પણ ચેતવણી આપી છે કે જો તેમની સામે કોઈ લશ્કરી કાર્યવાહી શરૂ કરવામાં આવશે તો તેઓ બધાને મારી નાખશે. અત્યાર સુધીમાં છ સૈનિકો માર્યા ગયા છે. માહિતી અનુસાર ટ્રેનમાં એકસો વીસ મુસાફરો સવાર છે. પીએમ મોદી બે દિવસની મોરેશિયસની મુલાકાતે છે. પીએમ મોદી આજે સવારે મોરેશિયસ પહોંચી ગયા છે. મહત્વનું છે કે મોરેશિયસ રવાના થતા પહેલા પીએમ મોદીએ સોમવારે કહ્યું હતું કે તેમની મુલાકાત બંને દેશો વચ્ચેના સંબંધોમાં એક નવો અને તેજસ્વી અધ્યાય ઉમેરશે. મોરેશિયસના વડાપ્રધાન નવીનચંદ્ર રામગુલામના આમંત્રણ પર પીએમ આ મુલાકાતે ગયા છે. તેઓ બાર માર્ચે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મહેમાન બનશે. આજે સવારે જ્યારે પીએમ મોદી મોરેશિયસ એરપોર્ટ પહોંચ્યા ત્યારે બધા ચોત્રીસ મંત્રીઓ તેમનું સ્વાગત કરવા આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરપાલિકાને ખારીકટ કેનાલ રીડેવલપમેન્ટ ફેઝ ટુની કામગીરી માટે અંદાજે એક હજાર ત્રણ કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે. આ ફેઝ ટુ અંતર્ગત સ્ટ્રેચ એકમાં એસપી રિંગ રોડથી નરોડા સ્મશાનગૃહ, સ્ટ્રેચ બેમાં વિંઝોલ વહેડાથી ઘોડાસર, સ્ટ્રેચ ત્રણ અન્વયે ઘોડાસરથી વટવા ગામ અને સ્ટ્રેચર ચાર તથા પાંચમાં વટવા ગામથી એસપી રિંગ રોડ સુધીની હયાત કેનાલને રીડેવલપ કરવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકા હાથ ધરશે. તદનુસાર R C C storm water box structure, road footpath development, retaining wall, water supply pipeline, irrigation structure, storm water extension, sewer system વગેરે કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજકોટમાં લુખા તત્વોને પોલીસ કે કાયદાની બીક ન રહી હોય તેમ લાગી રહ્યું છે. દિન પ્રતિદિન એક નવી ઘટના જોવા મળી રહી છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવી રહ્યો છે. રાજકોટના કોટડા સાંગાણીના અરડોઈ ગામ પાસે પણ આવો જ કંઈક બનાવ બન્યો હતો. રાજકોટના કોટડા સાંગાણીના અરડોઈ ગામમાં પેપર મિલમાં બબાલ થઈ છે. રૂપિયાની લેતી દેતીમાં સોમનાથ પેપર મિલના માલિક અને તેમના ભાગીદાર પર પાંચ જેટલા શખ્સોએ હિચકારો હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અત્રે જણાવી દઈએ કે રામકુ માંજરિયા સહિત પાંચ શખ્સોએ હુમલો કર્યા હોવાની ચર્ચા છે. ભારતીય રિઝર્વ બેન્કે મંગળવારે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી સો અને બસો રૂપિયાની નોટ બહાર પડશે. આ નોટોની ડિઝાઇન મહાત્મા ગાંધી શ્રેણીની સો અને બસો રૂપિયાની નોટો જેવી જ છે. રિઝર્વ બેન્કે એક નિવેદનમાં જણાવ્યું હતું. દરમિયાન રિઝર્વ બેંક દ્વારા અગાઉ જારી કરાયેલા તમામ સો અને બસો રૂપિયાની નોટો કાયદેસર ચાલુ રહેશે.